સાંસદ મનસુખ વસાવા બરાબરના વરસ્યા છે. આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા લોકો જેઓ તોડ કરી રહ્યા છે અને મનસુખ વસાવા હરમેશ કટ્ટર હરીફ રહ્યા છે ચૈતર વસાવાના. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ આમ આદમી પાર્ટી પર બરાબરના વરસ્યા છે અને તેમણે ચૈતર વસાવા સહિત અનેક આમ આદમી પાર્ટીના નેતાઓના નામ નથી લીધા, પરંતુ તેમણે કહ્યું છે કે જ્યારે નર્મદામાં વિકાસના કાર્યો થાય છે અને ત્યાર પછી જેમાં જે ક્ષતિઓ રહે છે તેનો લાભ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા લોકો ઉપાડે છે અને તે અધિકારીઓ પાસેથી તોડ પણ કરે છે અને તેમના આરોપથી ખળભળાટ પણ મચી જવા પામ્યો છે.
પ્રદેશમાં હું જણાવું છું, એક બે દિવસમાં એક વરિષ્ઠ નેતા છે, એમને એમની ગાઈડલાઈન લઈ અને ફરી તમને પત્રકાર પરિષદ બોલાવીને જે પણ હશે તે, કારણ કે જે પત્ર લખ્યો છે તમને ખ્યાલ છે કે નામ છે બધાના આખા પત્રની અંદર, પણ એમાં સહી નથી. અને આવા પત્ર આ પૂરતું નહીં, અગાઉ પણ આવ્યા છે અને આજે હમણાં જે નામો છે એ જ રીતના ક્યાંક ક્યાંક થોડા થોડા બદલાતા રહે, પણ એ જે બી હશે તે, પણ આ પ્રકારનો જે નર્મદા જિલ્લાની અંદર એક બધાને મિલીભગતથી એ પ્રકારનો એક ભ્રષ્ટાચાર ચાલે છે, તોડપાણી થાય છે, એ મારે અટકાવવું છે.
સાહેબ, પત્રની જો વાત કરીએ તો પત્રમાં ભાજપના બી નામો છે એવું આપ કહી રહ્યા છો, આ બાબતે પ્રદેશમાં જો રજૂઆત કરવાની.
આ છે આમાં એને કોંગ્રેસના એક નેતાનું નામ છે રણજીતનું, કે એને આમાં એની પાસે બી આ લોકો ગયા હતા અમુક લોકો, અથવા તેને ખબર પડી હતી, એને ધમકાઈ કાઢ્યા હતા કે મારા બાપા આવી જગ્યાએ પૈસા લીધા નથી.
હા હા,
એ પણ આમાં પત્રની અંદર એને ઉલ્લેખ કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીના.
એ હવે પત્ર લખનાર કોણ છે એ ખ્યાલ નથી, કંઈક નાનામાં પત્ર છે, પણ એ જે બી કોઈ હશે તો એમાં લખે છે ભાજપનો 25 વર્ષ જૂનો સૈનિક, એમાં એ લખે છે લિખતીનમાં ભાજપનો 25 વર્ષ જૂનો સૈનિક. એટલે એટલું તો નક્કી જ કે આ જે પ્રકારે, અને ત્યાર પછી મેં પણ થોડી તપાસ કરી, તો એમાં પણ કંઈક ને કંઈક તથ્ય છે. અને બીજું કે આ કેવડિયામાં એ જે આખી લોબી છે, એ જે તેને નામો છે નેતાઓના, અને એ રીતના બિલ્ડર લોબી અને બિલ્ડર લોબીમાં જમીન દલાલો, આ બધા ભેગા મળીને 1-2 વર્ષમાં કરોડો રૂપિયા કમાઈ લીધા છે, 1-2 વર્ષમાં. અને ગરડેશ્વરની ગભાણાની બાજુમાં કોઈ પ્રાઇવેટ હોટલમાં જવા માટે કોઈ રસ્તો બનાવવાનો હતો અને કોઈ પુલ બનાવવાનો હતો અને સરકારી જગ્યા હતી હતી, એમાં એક વર્ષ પહેલાં તમને ખબર હતી એ એક નેતાએ આને મીડિયામાં બધીને પ્રસિદ્ધિ કે તપાસ માગી તેને આમ થવું જોઈએ, તેમાં પછી તોડ કરી લીધું.
એમાં એ એક આખી ટીમ જ છે, એમાં એક નથી, એમાં બધા લોકો. આમાં 1.5 કરોડનો તોડ કર્યો છે. આમાં 1.5 કરોડનો જે તોડ થયો છે એમાં એક નથી. તો એની પણ અમે તપાસ માંગી. અમે કાલે ઉપર પર્સનલી મેં વિઝિટ લીધી, તો અમે ચોક્કસ આવનારા દિવસોમાં કલેક્ટરને મળીને કહું છું કે આ વિસ્તારની અંદર કેવડિયા કે ગરડેશ કે ગવાણા વિસ્તારની અંદર આ સરકારી જમીનમાં કોણે કોણે દબાણ કર્યું છે. એટલે દબાણ કર્યું છે એ લોકો, એ જ લોકો હશે પૈસા આપનારા લોકો. કારણ કે આ તપાસ માંગીને પછી તોડ પાણી કરી લેવું, પણ પેપર તો ઊભું જ હશે ને. હવે બીજા એક આ એક નેતા છે, આ એમનો આ એને જમીન રાખી એના પત્નીના નામે, આમ આદમી પાર્ટીના.
સાહેબ, નામ હશે ને?
એમાં જો નામ છે, હું બોલતો નથી, તમે જો એને.
સાહેબ, આમાં તો જે તમે જે અત્યારે લેટર આપ્યો છે એમાં સાહેબ ખરેખર રીતે જોઈ શકાય છે કે આમ આદમી પાર્ટીના પ્રમુખ નર્મદા જિલ્લાના નિરંજન વસાવા છે.
હવે આમાં શરત ભંગ
એ બાબતે આપ શું કહેશો?
તો એ હું એ તપાસ, આમાં શું છે, આમાં શરત ભંગ થયેલો છે. અને ખરેખર આ જે જમીન છે એ એમના પત્નીના નામે, એના પત્નીના નામે રાખી છે. હકીકતમાં જમીનનો કેટલો ભાવ છે ને પૈસા ક્યાંથી આવ્યા એ પણ તપાસ માંગી છે. આ કરોડો રૂપિયાનો આમાં બધો સોદો થયેલો છે. આમાં પણ
નિરંજન વસાવા કહે, મેં તો ગ્રેજ્યુએટ છું પણ નોકરી નથી કરતો, તો પછી મારે હોટલનો ધંધો જ કરવો જોઈએ.
તો હોટલનો ધંધો જેને કરવો હોય તેને કાયદેસર કરી, નિયમ પ્રમાણે કરે ને, ગેરકાયદેસર થોડું કરાય ત્યાં. ને એ રેલવેની જમીનમાં અડધું દબાણ રેલવેનું છે, ભલે અડધું એમનું હશે. કરો ધંધો, કોઈ બી ધંધો, અમે પણ મદદ કરીએ જેને ધંધો કરવો હોય તેને.
એમણે સોશિયલ મીડિયામાં જે મૂકેલું છે તેમાં બતાવ્યું છે કે 7/12 આઠમાં એમનો પોતાનું નામ અને એમના પિતાશ્રીનું નામ છે. એ જે જગ્યાની આપણે વાત કરી છે.
એ જે જગ્યા છે એમનો સર્વે નંબર કરવો પડશે. અડધો ઘર એમનો સર્વે નંબરમાં આવ્યું એમના, અને અડધું જે ઘર છે એ રેલવેની જમીનમાં આવ્યું, અને એ આખો કોર્ટ મેટર છે.
બીજું સાહેબ કે તમે કાયમ દરેક મુદ્દે ખુલીને વાત કરતા હોય છે. આ વખતે તમારી પાસે જે પત્ર આવે છે, પત્રમાં તમને કેટલું સત્ય લાગે છે? શું કોઈ રાજકીય પ્રેરિત છે પત્ર કે પછી તમને તથ્ય દેખાય છે?
જો હું એકબીજાની મિલીભગત છે હું ચોક્કસ કહું, કારણ કે નર્મદા જિલ્લાની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓ સરકાર પર આટલા આટલા દબાણ કરે છે, આટલા આટલા આરોપ મૂકે છે, અને પાર્ટી પર પણ અને ભાજપના નેતાઓ પર પણ બધા જાત જાતના આરોપ મૂકે છે, તો મારા સિવાય કોઈ બોલતું નથી. એટલે આ એ જે નથી બોલતા એ લોકો બીજા એકબીજા સાથે મળેલા છે, તાર અડેલા છે. અને બીજું કે આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો કોઈને ખબર કેમ ના પડે? જો આ, અને મેં તપાસ કર્યું છે કે આ જે સરકારી જમીનો જે છે આ 1-2 વર્ષને કરોડો રૂપિયા આ લોકોએ બનાવી લીધા છે, એ વાત પણ સાચી છે. એ મેં કેટલાક લોકોને પૂછ્યું. હવે શું છે, જેને આ કામ થઈ ગયું, જેણે જે રસ્તો બનાવી દીધો કે બ્રિજ બનાવી દીધો કે જે સરકારી દબાણ કરી લીધું, એને પૈસા આપી દીધા, એ તો મોનો જ રહેવાનું. પણ અમે વાત કરાવી કોઈ બી રીતના, અમે અમારી રીતના અમે વાત કરાવી કે હા કે સાહેબ અમે આ રીતના ફસાયા હતા એટલે અમે અમારી પાસે શું કરીએ, અમે ધંધો લઈને બેઠા છે. એટલે મજબૂરીનો આ લોકો લાભ ઉઠાવે છે. અને મેં જે વાત કરી છે કે બે મોટા કાર્યક્રમો થયા, એકતા પરેડ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો અને ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિનો, પ્રધાનમંત્રીના એટલે સ્વાભાવિક ખર્ચ થાય. એ ખર્ચમાં 75 લાખને તોડપાણી કરવાની જે વાત અધિકારી અને કોન્ટ્રાક્ટર પર પાસે એ આમ આદમી પાર્ટીના નેતા વાત કરતા હોય, એનો તપાસ કરી જોઈએ, એ અટકવું જોઈએ, એ અટકવું જોઈએ. નહીં તો શું એનો અધિકારીનો મોરલ તૂટી જાય. અને જે લોકોએ કામ કર્યું છે કોન્ટ્રાક્ટર પર, હું કહું આટલા મોટામાં થોડું ઘણું કંઈક જલ્દી કામ કરવાનું હતું, 15-20 દિવસમાં ડોમ બનાવવાનો હોય, આ કરવાનું, તો એ 100 રૂપિયાના કામના 150 રૂપિયા બી બનાવ્યા હોય, એવું બની શકે છે. ઝડપી કામ આવું બની શકે ને બધી જગ્યાએ આવા કાર્યક્રમ. પણ આજે જે છે એ આ અટકવું જોઈએ. અને આ એક પૂરતું નથી, આ એક પૂરતું નથી કે કોન્ટ્રાક્ટર કે અધિકારી એક એક કાર્યક્રમની અંદર, એક એક પ્રોજેક્ટની અંદર, એક એક યોજનામાં એ એકબીજાના સાથે મળીને આ બધા તોડપાણી કરે છે. એટલે હું જો મેં હિંમત કરી છે, મેં આમાં હિંમત કરી, મારા ભાજપના પણ છે, આમ આદમી પાર્ટીના બધાની એક મિલીભગત છે. અને હું સ્પષ્ટ કહું કે જે નથી બોલતા આ કૌભાંડ થાય છે, એ લોકો બધા મળેલા છે, એ લોકો બધા મળેલા છે.
આપણે શું કરશું? તમે શું કરશો આવા
હું આની સામે લડવા માટે તો તમને બોલાયો છે, આની સાથે હું લડવાનો છું, આની સામે હું લડવાનો છું. અને આ એટલા માટે તો આખા અને આ જે વાત જે છે, આ જે વાત છે આખા ગુજરાત, તમારા માધ્યમથી આખા ગુજરાતમાં જોવાની, એટલે કમસે કમ લોકોમાં એક પ્રકારની જાગૃતિ તો આવશે ને, ના બધું ચાલે છે, અટકશે તો ખરું ને. મારો આ જ ઉદ્દેશ્ય છે.
ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી અને સંગઠન લઈ વાત પહોંચાડશો તમે?
એમને આ પત્ર હું પણ એમ લગભગ મને મારે માનું છું ત્યાં સુધી આજે લખનારે છે ને બહુ ઘણી બધી જગ્યાએ મોકલ્યો છે, અને હું પણ મોકલીશ. ભૂપેન્દ્ર પટેલ નહીં, મુખ્યમંત્રી સાહેબને એકલો નહીં, હું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને માનનીય અમિત શાહ સાહેબને પણ હું આ પત્ર મોકલીશ. મારે અટકાવવું છે આ. અને એકબીજાના સેટિંગ થયેલા અને સેટિંગથી પૈસા કમાવાની જે વૃત્તિ ધંધો જે ચાલે છે નર્મદા જિલ્લામાં, એ મારે અટકાવવું છે.
સાહેબ, આ પત્ર તમને તથ્યવાળો લાગે છે કે ખાલી કોઈએ બદનામ કરવા કોઈ લખેલો લાગે? તમને શું લાગે?
જો એટલા માટે એ લાગે છે કે જે મર્ડર જે થયેલા એક વર્ષ પહેલા, એમાં અમે થોડાક તપાસ કરી તો એમાં કંઈક ને કંઈક સેટિંગ થયેલું છે, એમાં કંઈક ને કંઈક સેટિંગ થયેલું છે જે મેં તપાસ કર્યું. અને એનો જે આ રણજીતની તમારી રીતના તમે પણ પૂછજો, રણજીત બધું કહેશે, રણજીત બધું કહેશે. ને એ ઉપરાંત આજે જમીનની જે વાત કરી, સરકારી જમીન ગોચર હોય કે કોઈ બી હોય, એમાં બધા અનલીગલી બાંધકામ થઈ ગયા છે. કોઈ નાડું બનાવી દીધું, કોઈ નાનું પુલ્યું બનાવી દીધું છે. આ જે એજન્સીઓ છે એમાં અંદર નામ લખેલા જ છે. એમાં બિલ્ડર લોબીના પણ નામ લખેલા છે, નેતાઓના પણ નામ લખ્યા છે, એમાં જમીન દલાલોનું પણ નામ લખેલા છે, બધા જ લોકોના નામ લીધા. એટલે તમે પણ તમારી રીતના એ કરશો તો તમને આખું બધું ખબર પડશે. આ પત્રની અંદર બધી વિગત છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.